રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે બપોર પછી ચાલુ કર્યો ચાર વાગે. બપોર પહેલાં કંઈ ખાસ એવી એક્ટિવિટી હતી નહીં અને ખારાવારીમાં પાણી હાલે, તમે કાલનો વીડિયો જોયો હશે. તો આજ લાઇટ રહેતી નથી, ટૂંકમાં બપોર સુધીમાં રહી જ નહીં. નટાણે આવી હતી જરીક વાર રહી, પાછી વહી ગઈ. ને આ બાપુ પાણીવાળાને હું વાડીમાં ગુમરા દઉં, શું કરું ખબર? આપણે બે મોટરથી આ વાડી પાઈતી ને મન થાય ને કટકા પડ્યા હે અને સાટવી છે આજે આમાં દવા ઈરની ને પોપટીની ને એવી બધી. એટલે મેં કટકામાંથી હે ને આપણે ભેરા કરી લઈને તો ગાડીમાં નડે નહીં. એટલા માટે સૌથી પહેલાં છે ને બધા કટકા જો આડાવરા પીડા હોય ને એ જ્યાં ગાડી ના આવે એ પાટલા મૂકી દઈએ તો નડે નહીં. હજી મેં આપણે એક બે દિન પાછું બીજું પાણી ચાલુ કરવું જોઈએ, એટલે હું ભેગા નથી કરવા. પછી શીલામાં પીડા હોય તો એ શીલો સંડવી નાખે. હવે જો આપણે ગાડી ધોઈડવી બહુ ને એટલે આમ ખબર પડી જાય કે અહીંયા ગાડી આવી, એટલે એ શીલામાં હોય ને તો જગ્યા બદલાવી નાખવાની. પરમદીના વ્લોગમાં ભાગવારી વાડીમાં મેં દવા છાંટી હતી, પાન ધોરા ધોરા થઈ ગયા હતા માંડવીના. એ પૂછ્યું તો હું છાંટ્યું એ કોમેન્ટમાં જણાવજો. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી કે ભાઈ કાર્બન મેન્કોજેબ છાંટ્યું, અમુક કે સાપ પાવડર છાંટ્યો, જો કે એમાં એ જ કન્ટેન આવે. અમુક કે નેટિવો છાંટ્યું, અમુક કે બોરોન ને કેલ્શિયમ ને બોરોન છાંટ્યું, એક ભાઈ કે એસીપેટ છાંટ્યું, એક ભાઈ કે સલ્ફર છાંટ્યું. સલ્ફરવાળા ભાઈનું થોડું ખાસું છે, આપણે એમાં ટેબુ સલ્ફર છાંટ્યું હતું. ટેબુકોનાઝોલ દસ ટકા ને સલ્ફર કંઈક પાંસઠ ટકા એ આવે ને ફંગીસાઇડ, એનો સ્પ્રે કર્યો હતો ને એટલે એ પાન દોરા થઈ ગયા હતા. હવે જે બધા મિત્રોએ કમેન્ટ કરી હતી એ બધાનો ખૂબ ખૂબ આભાર. હવે આજે આપણે આમાં ઈયળનો સ્પ્રે કરવાનો છે છેલ્લો. આજે આપણે નેવું દિવસ થઈ ગયા છે, સત્તર તારીખ છે, પણ આમ એકત્રીસ તારીખનો મહિનો આવે એટલે નેવું દીની માંડવી આપણી થઈ ગઈ છે. અને હજી આપણે મહિનો દીતા પાકો મહિનો દીવવાની છે આ માંડવી. અને જો આ બધી ઈયળ આવી ગઈ ઝીણી ઝીણી, તમને ખબર જ હશે, હામદભાઈ સાટીને પાઈ હતી માંડવી અને આપણે પાવાનું ચાલુ કરી દીધું હતું. એટલે સટાણી નથી સાઈટી હતી લગભગ વીસ દી પહેલાં આપણે ઈયળની દવા, પછી એમાં હરખું રિઝલ્ટ મળ્યું નહીં, પછી ભડકું સાઈટું હતું.
તે પછી બધી ઈર વહી ગઈ ને પાછી ઝીણી ઝીણી આવી. એ બધા કાબરીના ને એમાં પીરી ને હે બસા ઝીણા ઝીણા. તો એક રાઉન્ડ ઠાવકો મારી દે ને હવે તો હવે પાછી ઈર આવે નહીં, કારણ કે હવે ભાદરવાના તડકા પડે, થોડો થોડો ઠાર જાકર આવે, એટલે હવે પાછી ઈર નહીં આવે. આ છેલ્લો રાઉન્ડ છે ઈરનો. એટલે ઈરનો રાઉન્ડ મારવો, પોપટીનો મારવો ને રાડાનું હે, તન મારવાના હે. તો વિડીયોમાં બને રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ જો નવો કોર જે આવે ને એમાં ટોસા ટોસી કરી નાખી છે. એ તમને બતાવવાનો ટ્રાય કરું, દેખાય તો. વરસાદ ના હોય સારું થયું, નકર આમાં જે હેઠેથી ફૂંક ચાલુ થાત ને હળો બફારાની સાહેબી. જો હેઠલા પાન મીંડા ઓલા ગરમ માથે તડકો પડે, હેઠો ભેજ ને ભેજ, એટલે પછી હળો ચાલુ થાય. આમાં ક્યાંય દેખાય ઈર તમને? એક છે મરળ જો અહીંયા, ખબર નહીં કેમ મરી ગઈ હોય. બાકી આપણે બળવાળું પડવું હે ને તૈડુંમાં વહી જાય તો ખબર જો આવી છે ઝીણી ઝીણી. એટલે ઝીણી ઝીણી ઈર છે, બહુ મોટી નથી, પણ એ મોટી થઈ જાય ખાધા રાખીએ ને એટલે એટલે એક રાઉન્ડ મારી જાય. તો બન્યા રહેજો વિડીયોમાં. ગરમી બહુ છે, તડકો છે, ટાઢા બોરને આપણે સાટવી, જેથી કરીને દાયરો બધો આવી જાય ઉપર, એટલે કંઈક કોન્ટેક્ટમાં આવે એનું ન્યા ન્યા થઈ જાય, કામ લેવાઈ જાય. બાકી આપણે વાડીની માંડવી જો બધી આવી છે ઓલ ઓવર. દેશી અગિયાર નંબર ત્રીસની જારી છે. કેવી છે કોમેન્ટમાં જણાવજો. અવાર હજી ક્યાંય ફૂંગીનું એક છોટું દેખાણું નથી, નકર વરાળનું હે ને ક્યાંક ક્યાંક ફૂંગી હોય, અવાર હજી નથી, એ બહુ કહેવાય એમ. ક્યાં એટલે ક્યાં એક છોટું ન મળે ફૂંગીનું. હવે હવે આવે તો વાત અલગ છે. એમાં બે કારણ જવાબદાર છે. એક આપણે પરવા ગયા વર્ષે શિયાળામાં જુવારનું વાવેતર કર્યું હતું. ઘણા કહેતા હોય જુવાર હોય ને પડું સૂકી જાય એટલે એમાં ફૂગ આવવાની શક્યતા બહુ ઓછી હોય, એક એ છે. અને બીજું કારણ છે આપણે ઉનાળામાં કંઈ વાવલ નહોતું, એટલે એમાંય જમીન તપીને સુકાઈને એમાંય ફૂગનો કંટ્રોલ થાય થોડો ઘણો. એટલે બે કારણ વધારે જવાબદાર છે એવું મને લાગે, ફૂંગી નથી ને એનું. નકર વરસનું એક ઓલે હેડે હોય ગુંદું અને આપણે હલર મંડાય ત્યાં ત્યાં તો ફૂંગી હોય જ, તો અવાર ક્યાંય નથી હજી.
હવે જો અમને વીસ પચીસ દી રહી જાય ને તો કામ બની જાય આપણું. સાડા ચાર થઈ ગયા, દ્રાવણ બ્રાવણ કમ્પ્લીટ દવાનું કરી લીધું હે. હજી ગરમીનો તાપ બહુ એટલે હજી આપણે અડધી કલાક જાળવી થોડોક ટાઢો પોર થવા દઈ. અને તમે ભાઈની પહેલાં એક ભાઈની કમેન્ટ હતી કે તમારી માંડવીનું ઝાડવું ઉપાડીને તો દેખાડો કે ઓગણચાલીસનું જીનાંતી ના તો બહુ ઉપાડ્યા. એક ઝાડવું કે તમારી માંડવીનું દેખાડો. મેં મારી માંડવીના ઉપાડી તો લીધા, પણ હજી બ્લોગમાં નથી દેખાડ્યા. એવું કંઈ ખાસ છે નહીં દેખાડવા જેવું. આગળ હું ઉપાડીને દેખાડું તમને. જો હજી કાસો માલ ઘણો ટૂંકમાં હવે થાહે. આની કોરા છે ને એવરેજ પડવું છે, ઉની કોરા જરા ખરા છે ઘર પાસે માંડવી. આપણે એવરેજ છે ને સાધારણ ત્યાંથી ઝાડવું ઉપાડી વન એક્સમાં લઈ ગયા તો હો, વાઇડ એંગલમાં હરખું નહીં આવે. એટલે તમને દેખાડ દઉં હું છે હકીકત. આપણે માલ કેટલોક બન્યો ને કેટલોક બની. મેં તો ત્રણ ચાર વાર ઉપાડી લીધા બાજુ લોગમાં આપણે એ પડી ગયો. આવું કંઈક છે. તમે જ કયો હવે કોમેન્ટ કરીને શું છે હકીકત. અહીંયા જો હજી હળલ નથી આવ્યા, બાકી જ્યાં પાણી ભરાણું ને ત્યાં ચાર ચાર પાંચ પાંચ ડેડવા હાવ ફેલ જ થઈ ગયા, હળી જ ગયા, એ હાથમાં નહીં આવે. આ ઉસાણવાળો ભાગ છે જરાક, એટલે અહીંયા નથી નીકળ્યા હળલ ડેડવા. હજી જો એક દાયરકું તૂટી ગયું, પણ આપણી માંડવી જરાક વાવેતર પારવું હતું ને એટલે જરાક સોયટી ઘાટા વાવેતર થઈ ગયા ને એને સોયટી નથી, આમ ઊભી હાયરું સડી ગયું, વૈલ વધારે વધારે થઈ ગઈ. હવે ખાલો થયો ને, હવે એક માંડવીને ઝાડવું આપણે હેરખું ઉપાડી, એમાં શું કે તૂટી જાય જો હારિયા, એ આમાંય તૂટી ગયા બે હુયા. તળેરાટી બોલે એટલે સમજો તૂટ્યા. જો અહીંયા સોટી ગઈ, જો દેખાય. આવું છે કે હજી કાઢી નાખે એવું નથી. હવે જ થાય આપણે જઈએ છેલ્લો મહિનો દી છે ને એમાં જ થાય. જો ઝીણા ઝીણા બીબડા કેટલા છે, પચાસ ટકા બીબડું છે હજી ઝીણું ઝીણું. હા, આપણે ચાર દી પહેલાં પાણી પાયું હતું, લાગે તમને એવું કંઈ આમાં? બે દી પછી પાછું ચાલુ કરી દેવું બીજું પાણી. હજી આને બે પાણી જોહે.
જો આ ગયો ડેડવો, જોયું, પૂરું થઈ ગયું એનું. બસ એવું જ છે. અને આ ઈર છે કોક કોક કાબરી ઝીણી, એનું કામ લેવાનું છે આપણે આજ. આપણે આગળ ઝાડવા ઉપર હતા ને ડેડવાની ને બીબડાની બધી ગણતરી થાય છે. હવે ફૂટ હોય કે ફૂટથી વધારે હોય મને નથી ખબર, એ કોઈ દી અટકર અમે કાઢી નથી. ઘણા કહેતા હોય ફૂટમાં એકસો ત્રીસ ડેડવા નીકળે તો એટલી થાય ને એટલી થાય ને, મને એ કંઈ અટકરની ખબર નથી. પણ આપણે ડેડવા ગણી આગળ જે બે બે વાર ઝાડવા ઉપર હતા ને ઝાડવામાંથી ડેડવા કેટલા નીકળે ને એ આપણે જોઈને તમને બતાવીને થોડી જોઈને બધા પછી બીબડું કેટલું છે ને બધું બતાવી. હા હાલો, આપણે ફૂલ મહા મહેનત કરી, બે વાર ગણતરી કરી, પછી હવે તમને બતાવું કે આ માઇલનું આપણે નીકળું હતી. ઝાડવા ઉપર હતા ને ફૂટ હોય કે ફૂટથી વધારે હોય એ મને નથી ખબર, તમે જોયું જ હશે કેટલાકમાંથી ઉપાડ્યા હતા એ. હવે આમાં બે દાણાવાળા ડેડવા જો આ હે, આ કેટલા થયા હતા?
પંચ્યાસી,
પંચ્યાસી, એંશી ને પાંચ ડેડવા આ થયા. અને આ કાસા પોસા ડેડવા આ કેટલા છે?
સાઠ ને પાંચ પાંચ,
ના, એ તો આ હે સાઠ ને પાંચ,
અડતાલીસ, ચાલીસ આઠ.
આ છે અડતાલીસ ડેડવા. વિશ્વાસ ના આવે તો વિડીયો પોસ્ટ કરી અને ગણી લેજો. આ પંચ્યાસી, આ અડતાલીસ અને આ પાંસઠ બીબડા છે. ઝીણા મોટા છે છે એટલા જ, પણ પાંસઠ થઈ જાય. એ તમે ગણી શકો વિડીયો ઊભો રાખીને. અમે તો બે વાર ગણ્યા અને એક વાયુમાં એક વાયુમાં પડી ગયો ને હજી એમ તો કંઈ ઝીણા મોટા છે. આ જોતા કાન આ ડેડવા થઈ ગયા છે બધા.
હા, હેલું છે, જેટલા બધા થઈ જાય, જેટલા બીબડા છે ને.
હા હો, ભાઈ દવા છાંટવી કે મારે છાંટવી?
હા, એ બધા કરેલા છે.
કીધું મારે છાંટવી.
થઈ જાય, થઈ જાય.
તો આટલામાંથી એટલા ડેડવા નીકળ્યા.
ગણ્યા બે.
હા, એ અહીંયા સુઈટા જ એ.
માલ હવે જ થશે કે આમાં કઈ એટલું થોડું માલ હવે જ થશે.
હાલો બેનો વધારો પંચ્યાસી ને બે સત્યાસી. આમાં શું છે, દાયરખામાં સોઈટા હોય. ઓગણચાલીસ નંબરમાં થળિયું પાલવું એટલે દેખાય બહુ ડેડવા. દેહીમાં દેખાય નહીં ને, હાલે હાલે કંઈ દેખાય.
એ હુપડામાં આવે ને તઈ દેખાય.
હા, આવું બધું છે આપણે અગિયાર નંબર માંડવીમાં.
ગઈ સાલ ક્યાં એમ કે કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, હુપડામાં ના માથે
હા, વાયુને કાંઠે બેઠા, ખોટું નહીં બોલી.
ભાઈ ના.
વાયુના હમ કેવું રહે કોમેન્ટ પરવા તો જરાય ઓછી નહીં રહ્યો માંડવી.
કઈ મારે તો વધી જશે.
હા, એમાં આજે વરસાદ નહીં હોય ને મોટામાં મોટો ફાયદો રહ્યો, નકર હળક ને.
નકર પૂરું થઈ જાય, નકર તો હે ને આ એક એક ના આવે.
હાલો તો અટાણે ખાવા જેવા ડેડવા એ નીકળે ને પીછે હે, પણ આમાં એ અમુક કોઈ કાચા હોય
તારે ને બળવાળું હોય ને તો હું બધે સરસ છે, બગાડ ઓછો હોય ને ડેડવા બેસી જાય.
ના, પાણી ભરાવાનું એક થઈ ગયો કારા.
ત્યાં થઈ ગયા હું સરેરાશ સારું હોય ને, વાયલો એટલી થઈ નથી.
અને દેડું
વાયર માપી છે ને બીજા નંબરમાં પડું થોડુંક બળી ભળી ઓછું આવી ગયું, પાણી ઓછું લાગ્યું.
પાછું વાવેતર માપી છે, પારવું છે ખરો.
વાવેતર હાવ માપી છે, બહુ ઘાટું નહીં,
અમારે ઘાટા થઈ ગયા વાંધો
ઘાટા થઈ ગયા એમાં હુયો બહુ સોઈતો નથી હું હે ને.
તો તો નથી, પણ ઉમેરી છે હળો વધારે આવે ને.
હમ તો મંડ ખાવા કયું ને વાઈટ જઈ માટે
હાલ છે, તું ખાઈ લે એટલે પછી લઈ લે વીડિયો.
હું કરું દવા ચાલુ.
હાલ
કાનબેન વારો સડી હોય ને દવા છાંટવી ને મારી વેલેરી છટાય ને તો એનો વારો આવે. હે દવા ભરવામાં ના રહ્યો,
પછી રાત રોડિયા કરવા પણ ઓલો પંપ ફાયરા હતી
પાણી હારી હારી નહીં.
એક કાંઈ પવન ના આવે ક્યાંય.
દવામાં આપણે તમને વાત કરી દઉં, એટલે પાકી બનાવું.
ઓલા ને હા દઈ એને બાયો બોલો શું કહેવાય.
પોપટી માટે આપણે છે પાયરિક ફોક્સ પેન દસ ટકા એવું કંઈક છે, કાર અક્ષર કુવાડાના ઘા, બિપ્રોથિન દસ ટકા અને ફૂગનાશકમાં છે આપણે પ્રોપિકોલાજોલ. અને ઈર માટે છે એવિસન્ટ સિજન્ટા કંપનીનું, એમાં ઇમામેક્ટિન પાંચ ટકા ને લુફેનોરન ચાલીસ ટકા ડબલ્યુ જી. અને સ્ટીકર ફોટો તમને મૂકી દીધો.
ઈ રેડી, ઈ રેડી.
હવે એમને દવા છાંટું નહીં જરાક બતાવજો.
એવી શાંતિ કામ આવીએ, બાકી બધું સમજાણું.
એવિસન્ટનું રિઝલ્ટ લાંબુ રહે, પંદર વીસ દી કીએ.
હમ બાકી સમજાણું બધું,
બક બક મને ખબર નથી, બાકી મને નખાઈ ગઈ બધી આવી નથી પોપટી.
બધી નખાઈ ગયું. કઈ હો એ બે આવી ગયું.
હાલો તો મારી મૂકી. આવી રીતના કંઈક હાલે છે. હવે બહુ ફગતી નથી, કારણ કે આપણે ઢીલા થઈ ગયા ને બે ચાર વાર થઈ ગઈ એટલે ફગતી નથી ગાડી. તો એ મોબાઈલમાં અઘરું લાગે સમજ્યા. આ રીતે ફુવારા બોલ બધું. એક ભાઈની કમેન્ટ હતી કે સંદીપભાઈ તમારા શું થાય? સંદીપભાઈ મારા કંઈ ના થાય, પાડોશી છે ને ભાઈબંધ છે, જો ગમે ત્યાં આમ સડી જાય. એ કે મારે બેસવું જ છે, કે હાલ તો બે જોઈ શું થાય.
મને ઉડીએ નહીં, ઉડીએ તો ઉતરીએ.
જો પડે બડે તો મને ના કહીજો, પૈડા માથે પાટું ના મારજે, પછી એમ ના કહીજે કે હું પૈડો ધરાવ બેહું ને દવા સાટ.
હા, પેડામાં પાટું ના મારે.
છેલ્લો પંપ છે એક ફેર નાખવાનું ક્યાંક.
હા, તો સીન લઈએ ત્યારે ત્યારે લઈ વાહ હો.
એમ તો તાકત નું અઘરું છે.
હા,
ત્યારે જેમ લાગ્યું
નહીં લડે, નહીં લડે.
નહીં જોયું આવ્યું ને આપણું.
હા
હે, પેલા જ ગેરમાં હે, બીજા એમ નાખતો હું થાય
હા, બીજા નાખો ભાગે. હા, ભાગે દવા વધે છે. એ
તો એ ધંધો લાગે ત્રીજામાં પડી ગઈ.
આમ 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 તો આપણે બે આવી.
આમ
હા, ઈ
મારજી ખોલાય, મારજી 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 મારજી. રેડી આવે જ છે, ચાલુ. પાકા જેવું થઈ ગયું. મેં પછી આમ ઉતાર્યો નથી ને.
લાવ લાવ
હે,
આને પછી બેહાડાય નહીં તો લાવ હેન્ડલ ઉપર છે. લા જો જો.
પૈડા પૈડા હું ઠેકો જ મારે. જા દેવ જા દેવ.
Two hours later.
હાલો, સાડા સાત થયા છે. આપણે દવા છટાઈ ગઈ, કાનભાઈની દવા છટાઈ ગઈ. પણ આપણે કાલ ખાયા વાળીને છાંટ્યું ને એવું અઘરું ક્યાંય નથી લાગ્યું, કારણ કે ત્યાં ઢેફા બહુ હતા. રોકડું આપણે એલા માગ્યું હતું ને, આમાં તો જૂના શીલા થઈ ગયા, ચાર પાંચ વાર આપણે દવા છટાઈ ગઈ એટલે હા રોડમાં આકીને ગાડી હાલતી હતી. એટલે વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી માંડવી કેવી છે એ કોમેન્ટમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.